નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ બે આરોપીને ઝડપી પાડતી નાસ્તા ફરતા સ્કોડ મહુવા ડિવિઝન. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર ભાવનગર રેન્જના જિલ્લાઓમાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા માટે ડિવિઝન વાઇઝ નાસ્તા ફરતા સ્કોડની રચના કરી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના આપેલ હોય, જે અન્વયે ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલની સૂચના અને માર્ગદર્શન અનુસાર મહુવા ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન દ્વારા નાસ્તા ફરતા સ્કોડની રચના કરી સતત જરૂરી માર્ગદર્શન અને સૂચના આપી વોન્ટેડ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા સૂચના આપેલ, જે અન્વયે મહુવા ડિવિઝનના નાસ્તા ફરતા સ્કોડ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ બે આરોપીને હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સની મદદથી તળાજા પોલીસ સ્ટેશનના ના વિસ્તારમાંથી પકડી પાડવામાં સફળતા મળેલ છે. આરોપીના નામ જણાવી દઈએ તો અશ્વિનભાઈ આતુભાઈ બાંભણિયા, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો હીરા મજૂરી, રહે કતપર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર તથા આરોપી નંબર બે ચેતન ઉર્ફે કપિલ ઉર્ફે ગબ્બર હિંમતભાઈ સોલંકી, ઉંમર વર્ષ એકત્રીસ, ધંધો મજૂરી, રહે નવી ગોરખી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર વાળાને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈનની સૂચના અને માર્ગદર્શન મુજબ police sub inspector R A Vadher તથા assistant sub inspector P R Sarvaiya તથા શ્રી જે આર આહિર તથા પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ સરવૈયા જોડાયા હતા.